આંતરિક કારણે સ્થાનિકો પરેશાન રોડ પર લાઈન નાખવાની હોય રોડ પ્રોજેક્ટ ડ્રેનેજ પ્રોજેક્ટ અને વોર્ડના એન્જિનિયરો એકબીજાને ખોપી રહ્યા હોય ડ્રેનેજ નું પાણી એટલું બધું ઉભરાઈ ગયું છે કે લોકોને ત્યાંથી પસાર થવાનું પણ મુશ્કેલ પડી ગયું છે આજે સ્થળ પર વોર્ડ નંબર એક ના કાઉન્સિલર જહા ફરવાડ તથા રહીશો એ ભેગા થઈને વિરોધ કર્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન્ડ ન્યૂઝ વડોદરા ડીલક્સ નિઝામપુરા એરિયા છે આ વિશ્રાંતિ પાર્ક ની અંદર કેટલા દિવસથી કેટલા મહિનાઓથી આ વસ્તુ ચાલી રહી છે અમારા ઘરમાં આવતા જતા તકલીફ પડે છે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વાસ એટલી મારે છે બીમારી એટલી ફેલાય છે બહુ જ ખરાબ પરિસ્થિતિ અહીંયા રહી છે હવે આ કઈ કર્યા તો સારું છે છ છ સાત મહિનાથી તો અમે કરી જ રહ્યા છે ગટરો ઉભરાઈ જ રહી છે અને કોઈ નિવારણ લાવતા નથી ત્યાં પંપ મૂકી દીધો છે ત્યાંથી પાઇપ પાણી ખેંચી લે છે પણ અહીંથી કશું આગળ જવા નથી દેતા વચ્ચે ઢગલા કરી દીધા છે અને ત્યાંથી પણ આગળ પાણી જતું નથી અને લીધે અમારે ત્યાં ગાળી રોગચાળો ફાટી નીકળે છે અત્યારે બિલ્ડિંગમાં પણ ભાગના લોકો બીમાર છે છેલ્લા બે મહિનાથી અમે આ બાબત ની સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબ અમારી ઉત્તર સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી મારા સ્થાનિક મિત્રો છે મને વિડીયો મોકલે છે વારંવાર રજૂઆત કરી એક બાજુ રોડ બની ગયો તમે જુઓ હમણાં થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ઘટના એ તો કર્યા નથી એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિઝામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતાં એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે આ જુઓ તમે આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે આ બે મહિનાથી પરિસ્થિતિ છે ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે પણ એકબીજાને જે ખોવા આપી છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે રોગચાળો ફેલાવવાની ભીતિ છે સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા કોર્પોરેશન એન્જિનિયરો તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે વરસાદી ગટરનું કામ પતાવે તો આ માત્ર માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની એટલે તમે જુઓ આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે આ સોસાયટીવાળા દરરોજ આ અંદર આ એપાર્ટમેન્ટમાં પાણી ફરી જાય છે ગંદુ મસાણમાં અંદર જવાતું નથી એવી પરિસ્થિતિ છે એટલે સ્થાનિકોએ મને બોલાવ્યો એટલે મારી રજૂઆત કમિશનર સાહેબને એટલી જ કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે જો વહેલું નિરાકરણ નહીં લાવે તો હું કમિશનર ઓફિસમાં લોકોને લઈ જઈ અને ધરણા પર બેસીશ આ ખબર નહીં ચાર મહિનાથી સતત ઉભરાય છે અમે કેટલા કેટલાયજનો રિક્વેસ્ટ કર્યું આવીને બધા માણસો આઈને જોઈ જાય છે પણ કોઈ કશો નિકાલ લાવતો નથી અમારા ઘરમાં નાના નાના બાળકો છે ફ્લેટમાં નાના બાળકો છે ઘણા લોકો બીમાર થાય છે શરદી ખાંસી તાવથી અને મચ્છરથી અમે બહુ હેરાન થઈએ છીએ અમારી એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે આ અમને વહેલા તકે કરી આપો

Subscribe now and press the bell icon. Never miss an update.